અરે મેં તો ગોપીઓની સાથે રાસ લીધા, કોણ લઈ જાય? જાય મેં તો ગોપીઓની સાથે રાસ લીધા, તો વ્રજ મને કોણ લઈ જાય? બોલો કૃષ્ણ કનૈયાલાલ. એ બપોરે અહીંયા સત્સંગ છે એટલે જે બહેનો આપણે બાકી રહી ગયા હોય ને, એટલે આપણા બધાયનો વારો આવી જાય. મા ભગવતી બિહારમાં બધા જગે છે, બધા બહેનો આવી.
2 મિનિટ માતાજીનું સ્મરણ કરી અને પછી આપણી કથામાં પ્રવેશ કરીએ. અંબા ભવાની જગદંબા ભવાની,
અંબા ભવાની જગદંબા ભવાની,
હે અંબા ભવાની જગદંબા ભવાની,
હે અંબા ભવાની જગદંબા ભવાની,
હે અંબા ભવાની મહામાય ભવાની,
અંબા ભવાની મહામાય ભવાની,
હે અંબા ભવાની મહામાય ભવાની,
અંબા ભવાની મહામાય ભવાની,
અંબા ભવાની જગદંબા ભવાની, અંબા ભવાની ચામુંડ ભવાની,
હે અંબા અંબા ભવાની ચામુંડ ભવાની,
હે અંબા ભવાની રાંદલ ભવાની,
અંબા ભવાની રાંદલ ભવાની,
હે અંબા ભવાની ભદ્રકાલી ભવાની. શાક ઉત્સવ કોનો છે ખબર છે? એ માતાજીનો છે. માતાજી પ્રગટા હતા. ઈ માં કેવી રીતે પ્રગટા અને ઈ માં અન્નપૂર્ણા કેમ બની એની કથા બરાબર બપોર પછી આવશે. તો ખાસ બધાને વિનંતી, કારણ કે અન્નપૂર્ણા આવે ને ત્યારે માતાજીને આપણે 56 ભોગ ધરવા પડે.
પણ અહીંયા આપણે એવું રાખશું કે તમે બધા પોતપોતાના ઘરેથી કાંઈક સામગ્રી બનાવીને લઈ આવજો. આપણે અહીંયા ધરશું, જેટલી આવે, 56 આવે કે પછી 108 આવે, આપણે બધું આપણે માતાજીને ધરશું. તો ખાસ બધા લઈ આવજો. અને પછી જે તમે સામગ્રી લઈ આવશો એ બધી સામગ્રી અહીં ભેગી કરી અને બધાને પ્રસાદ રૂપે આપવામાં આવશે. સાક્ષાત માં અન્નપૂર્ણા પ્રગટ થશે. બોલે અન્નપૂર્ણા માત
કી જય.
હા, તૈયાર લઈ આવીને મૂકી શકો. હા હા, પણ એમાં પાછા ઓલા પડીકા ને થમ્સઅપ ને એવું ન લઈ આવતો, એવું કઈ માન્ય છે? હા, મીઠાઈ ગમે તે લઈ આવો તો ચાલે. મીઠાઈ છે, ચવાણું છે, કોઈ પણ ફરસાણ છે કે મીઠાઈ છે, એ તમે લાવી શકો છો. અને આ કોઈને આમ અંદરથી ઉમંગ આવે તો હુખડી ને શીરો ને હા એવું બધું આજે બપોર પછી, કાલે બપોર પછી તો ભાઈ ભાગવતજી નહીં હોય કાલે બપોર પછી. આજે જ બપોર પછી 6:30 વાગે પ્રગટ થશે. એટલે અને હવે આમ જો આજ જ ખાલી બપોર પછી તમારે આવવાનું છે અને કાલે સવારે આવવાનું છે. કાલે સવારે બરાબર 11:30 વાગે આપણે કથાનો અહીંયા વિરામ આપશું. વિરામ આપીને તમને દેવી ભાગવતનું ફળ આપીશ. ફળમાં ચોખા હશે, એ ચોખા તમારે તમારા મંદિરમાં રાખવાના તો તિજોરીમાં. એ ચોખા તમારે લીલા કપડામાં અથવા તો પીળા કપડામાં, બેમાંથી એક કપડામાં બાંધી તમારા ઘરમાં રાખવાના. એ માતાજીના ચોખા. અને એ જગદંબા પાસે તમે ગમે મનોરથ અથવા તો ગમે એ માગશો, એમાં જગદંબા ચોખામાંથી તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. આ કથાનું ફળ છે. કોઈ પણ કથા હોય, તમે કોઈ પણ કથા સાંભળો, પણ છેલ્લે એનું ફળ લેવું જોઈએ. તો આવતીકાલે ચોખાનું ફળ હું તમને આપીશ. અને 11:30 આપણે કથા વિરામ થશે. પછી અહીંથી પોથીજી આપણે વાતે ગાતે મંદિરમાં પધરાવશું. અને પછી અહીંયા બધા હે હરિ હર અને હરિહર થાય એટલે પછી બધા પોતપોતાના ઘરે. એટલે કાલ બપોર પછી ભાઈ રાહ ન જોતા આવે, એટલે આજ બપોર પછી જ તમારે લઈ આવવાનું છે એમાં જગદંબા. અને ખાસ એક આ 56 ભોગ હવે તમે બધાય ભગવાનને ધરવા માંડ્યા છો ને, પણ બધાય ભગવાનને નથી ધરાતું. 56 ભોગ બેને જ, એક ભગવાન વિષ્ણુના સ્વરૂપને અને બીજું માતાજીને. એક ઠાકોરજી આરોગ્ય, ભગવાન રામ આરોગ્ય અને એક માતાજી આરોગ્ય. પણ આ તો 9 દિવસ 11 દિવસ ગણપતિને બિરાજે ને એને 56 ભોગ ધરે. ગણપતિ તો ખાલી એક જ ભોગ આરોગ્ય છે, અને એનું નામ છે લાડવા. અને લાડવા આપો એટલે બીજું કઈ આરોગતા જ નથી. હે એ માં જગદંબા.
આ જગદંબા છે. માટે આવું અન્નપૂર્ણા પ્રાગટ્ય બપોર પછી તમે જે લઈ આવો, ભલે તૈયાર મીઠાઈ હોય કે તૈયાર ફરસાણ હોય, પણ પાછું પડિયો પાછો તમે લઈ આવજો ઘરે. ત્યાં કઈ ભાઈ તમને પડિયો આપવામાં નહીં આવે. એટલે આ તો તમે જે રીતે તૈયાર કરીને લઈ આવશો એ રીતે પછી તમારે લઈ અને લઈને તમારી પાસે રાખવાનું. પછી હું તમને કહીશ, જ્યારે આપણે વચ્ચે બ્રેક પાડશું ને ત્યારે તમને કહીશ, ત્યારે બધાનો પ્રસાદ છે આ આગળ ધરવા આવશે. પછી બધા વારા ફરતી મૂકવાનું આવતા, કારણ કે તમે અગાઉથી મૂકી દો તો ભાઈ મારથી કથા નહીં થાય. ભાઈ સુગંધ એટલી આવે ને કે આજે બરાબર 6:30 વાગે માં અન્નપૂર્ણા પ્રાગટ્ય થશે. આપણે આ પાણી પીશું તો પાણી કેવી રીતે ઉત્પન્ન થયું, ક્યાં માતાજીએ સૌથી પહેલા પાણી આપણા બધાને આપ્યું. ત્યારબાદ આપણે જે આ શાકભાજી લીલોતરી ખાઈએ છીએ ને, એમાં જગદંબા શાકંભરી, શાકંભરી નવરાત્રી તમે ઉજવો છો કે નથી ઉજવતા? ભવાની
અંબા ભવાની જગદંબા ભવાની,
હે અંબા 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 ભવાની,
અંબા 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 ભવાની,
હે અંબા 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 ભવાની,
અંબા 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 ભવાની,
હે અંબા ભવાની જગદંબા ભવાની,
અંબા ભવાની જગદંબા ભવાની,
હે અંબા ભવાની મહામાય ભવાની,
અંબા ભવાની મહામાય ભવાની,
હે મહામાય ભવાની,
હે મહામાય ભવાની,
હે મહામાય ભવાની,
મહામાય ભવાની,
અંબે માત કી.
જય.